મામલે મોટો ખુલાસો થઈ રહ્યો છે. સવારથી એવા સમાચાર વહેતા થયા હતા કે lunawadaના કોંગ્રેસના ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણ કોંગ્રેસ સાથે છેડો ફાડી શકે છે. ગુલાબસિંહ ચૌહાણે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ એક્સ પરથી જણાવ્યું કે મારી સાથે કોઈપણ ખુલાસા વિના વિવિધ મીડિયા ચેનલો દ્વારા મારી ભાજપમાં જોડાવાની વાત થઈ રહી છે, જે તદ્દન ખોટી છે. હું કોંગ્રેસ પક્ષનો ધારાસભ્ય છું અને કોંગ્રેસમાં જ રહેવાનો છું, માટે કોઈ ખોટી અફવાઓમાં આવવું નહીં અને ભાજપમાં જોડાવાની વાત પાયાવિહોણી છે. ગુજરાતમાં લોકસભા ચૂંટણી નજીક આવતા જ પક્ષપલટો અને રાજીનામાની રાજનીતિનો દોર શરૂ થઈ ગયો છે. એવામાં ભાજપે 2024ની લોકસભા ચૂંટણીનું રણશીંગું ફૂંક્યું હતું અને તમામ લોકસભા બેઠકના મધ્યસ્થ કાર્યાલયો શરૂ કરવામાં આવ્યા હતા. જો કે ભાજપ ગુજરાતમાં ઓપરેશન લોટસ અંતર્ગત કોંગ્રેસ અને આપના નેતાઓને પાર્ટીમાં સામેલ કરેલી છે અને આ જ રીતે કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ પણ પોતાના સોશિયલ મીડિયા એક્સ એકાઉન્ટમાં લખ્યું હતું કે તેમના નામના ખુલાસા વિના વિવિધ મીડિયા દ્વારા ભાજપમાં જોડાઈ રહ્યા હોવાની વાત થઈ રહી છે, જેનો કોઈ આધાર નથી એવો એમણે ખુલાસો કર્યો હતો. તેના સંદર્ભમાં એમણે લખ્યું કે હું પણ કોંગ્રેસમાં છું અને કોંગ્રેસમાં જ રહેવાનો છું, ક્યાંય જવાનો નથી. અને એમની આ ટ્વીટના આધારે આમ આદમી પાર્ટીના પૂર્વ પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયાએ લખ્યું કે તમારો ખુલાસો જે છે એ કંઈ પણ વસ્તુ સાબિત નથી કરતો, તમે કોંગ્રેસમાં રહેવાનો છો એવું કહેતા નથી. રીતે ખુલાસો કર્યો, સ્પષ્ટતા કરી છે. અર્જુન મોઢવાડિયાએ લખ્યું હતું કે મારા કોઈપણ ખુલાસા વિના વિવિધ મીડિયા ચેનલો દ્વારા મારી ભાજપમાં જોડાઈ રહ્યાની વાતો થઈ રહી છે, જેનો કોઈ આધાર નથી. હું કોંગ્રેસમાં છું અને પક્ષનો ચૂંટાયેલો ધારાસભ્ય છું. આ ટ્વીટના આધારે આમ આદમી પાર્ટીના પૂર્વ પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયાએ પણ એમને ટેગ કરીને ટ્વીટ કર્યું કે આદરણીય અર્જુનભાઈ, તમારા ખુલાસા વગર થયેલી વાતો અંગે ખુલાસો કરતા તમે કોંગ્રેસમાં છો એવો ખુલાસો કર્યો, પણ ભવિષ્યમાં કોંગ્રેસમાં જ રહેશો કે નહીં તેનો ખુલાસો કર્યો હોત તો સારું હતું. અને જો ભવિષ્યમાં કોંગ્રેસમાં ન રહેવાના હો તો મારી વિનંતી છે કે તમારી જેવા સક્ષમ અને ભણેલા ગણેલા નેતાઓ આમ આદમી પાર્ટીમાં ખૂબ શોભા આપે. જય સિયારામ. આ પ્રકારનું જે નિવેદન આપ્યું છે અને જે પ્રકારનું ટ્વિટર વોર ચાલી રહ્યું છે ત્યારે ચોક્કસ આગામી દિવસોમાં રાજનીતિ ગરમાશે.
અને આજ મામલે અમારી સાથે ahmedabadથી અમારા સંવાદદાતા જતીન રાવલ જોડાઈ ચૂક્યા છે. જતીન, જે પ્રકારે સોશિયલ મીડિયામાં જે પ્રકારનું વોર ચાલી રહ્યું છે, એક કોંગ્રેસના બે ધારાસભ્યો છે, એક તો વરિષ્ઠ નેતા અને કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ સોશિયલ મીડિયા એક્સ પર એવી પોસ્ટ કરી કે મારા નામ સાથે કેટલીક મીડિયામાં જે પ્રકારના વાતો ચાલી રહી છે કે હું કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાવાનો છું, તો ભાજપમાં જવાનો નથી કે જોડાવાનો નથી, અને જે વાત છે એ પાયાવિહોણી છે, કોંગ્રેસમાં છું, કોંગ્રેસનો ધારાસભ્ય છું અને કોંગ્રેસમાં જ રહેવાનો છું. અને સાથે સાથે lunawadaના ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણે પણ આ પ્રકારનું ટ્વીટ કર્યું છે. ત્યારે શું લાગે છે તમને, આગામી દિવસોમાં શું થશે?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આપને જણાવી દઉં કે જે રીતે ધીરે ધીરે કરીને કોંગ્રેસના જે ધારાસભ્યો જે છે કે પૂર્વ ધારાસભ્યો હોય કે કોઈ પણ જે કહી શકાય કે કોંગ્રેસના કાર્યકર્તાથી માંડીને કોઈ નેતા સુધીનો કોઈ પણ સભ્ય હોય તે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીની વિચારધારા તરફ આકર્ષાઈ રહ્યો છે. અને એનું કારણ જે છે તે એ છે કે કોંગ્રેસમાં ક્યાંક ને ક્યાંક જે અંદર જે રીતે મેં અગાઉ પણ જણાવ્યું હતું કે અંદર અંદર કોંગ્રેસની અંદર જે છે તે ક્યાંક ને ક્યાંક ફૂટ પડેલી છે અને જે લોકો આ ફૂટની અંદર જોડાયેલા નથી તેવા લોકો આની અંદર વચ્ચે પીસાઈ રહ્યા હોય છે, તેમની સેન્ડવિચ જેવી હાલત થતી હોય અને એટલા માટે થઈ અને ક્યાંક ને ક્યાંક જે કોંગ્રેસનો જે ધારાસભ્ય હોય છે કે કોંગ્રેસનો જે વરિષ્ઠ કાર્યકર્તા હોય છે જૂનો, તે જેમ કે જયરાજસિંહને આપણે જોયું છે, જયરાજસિંહ કેટલા સમયથી કોંગ્રેસ સાથે જોડાયેલા હતા અને સંપૂર્ણપણે કોંગ્રેસને સમર્પિત હતા.
હમ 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 હમ
તેઓ લગભગ 17 થી 18 વર્ષ, કદાચ આપને પણ ખ્યાલ હશે કે 17 થી 18 વર્ષ તેઓ કોંગ્રેસની સાથે રહ્યા અને કોંગ્રેસનું તમામ પાસે તેમને કોંગ્રેસનું નેતૃત્વ કર્યું છે.
હમ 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 હમ
પરંતુ ક્યાંક ને ક્યાંક હવે જે રીતે સમય બદલાતો જાય છે અને કોંગ્રેસમાં અંદરો અંદર જે પ્રકારે વધુમાં વધુ ફૂટ પડતી જાય છે તેને લઈને જે કોંગ્રેસની સમર્પિત પણ જે કાર્યકર્તા છે તે પણ આની અંદર વચ્ચે ક્યાંક ને ક્યાંક પીસાઈ રહ્યો છે.
હમ હમ
હવે અને એનું કારણ એ છે કે જ્યારે એક વ્યક્તિ કહે કે તમારે આમ ને આમ જવાનું છે, બીજું વ્યક્તિ કહેશે તમારે આમ જવાનું છે અને ત્રીજો વ્યક્તિ કહેશે કે આમ, અરે કોઈ પણ બાજુ જાય તો બે જણને દુઃખ તો એમાં થવાનું જ છે.
ચોક્કસ. હમ હમ ચોક્કસ.
એટલે કે ચોક્કસથી એટલા માટે
જતીન, સવાલ એ થાય છે કે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ માટે સોનિયા ગાંધી, મલ્લિકાર્જુન ખરગે, અધીર રંજન ચૌધરી એ લોકોને આમંત્રણ આપવામાં આવ્યું હતું ને એ લોકોએ અસ્વીકાર કર્યો. એના પડઘા પણ દેશભરના કોંગ્રેસ સંગઠનમાં પડ્યા છે, અલગ અલગ પ્રદેશોમાં પડ્યા છે અને ગુજરાતમાં પણ પડ્યા છે. ગુજરાતમાં અર્જુન મોઢવાડિયાએ પણ સોશિયલ મીડિયા એક્સ ઉપર કોંગ્રેસના હાઈકમાન્ડ દ્વારા જે અસ્વીકાર કરવામાં આવ્યો આમંત્રણનો, તેનો બાબતે ટિપ્પણી કરી હતી અને ત્યારથી એવું લાગી રહ્યું હતું કે ક્યાંક અસંતોષ થયો છે એમને આ વસ્તુનો કે રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં ભાગ નહીં લઈને હાઈકમાન્ડ ભૂલ કરી રહ્યો એવું અંદરખાનેથી એમને લાગ્યું હોય અને ક્યાંક એક સંપર્કમાં હોય, કારણ કે છેલ્લા ઘણા સમયથી જોવામાં આવી રહ્યું છે કે અર્જુન મોઢવાડિયા ક્યાંક ને ક્યાંક નારાજ હોય પ્રદેશ નેતૃત્વથી ના હાઈકમાન્ડથી એવું લાગી રહ્યું છે. તો શું આગામી દિવસોમાં એ કોઈ બીજા કોઈ પક્ષમાં જોડાવાના છે? કારણ કે જે પ્રકારનું એમણે ખુલાસો કર્યો છે અને એના ખુલાસાના સંદર્ભમાં ગોપાલ ઇટાલિયાની જે વાત આવી છે, તો શું લાગે છે કે અર્જુન મોઢવાડિયાની નારાજગી એ જગ જાહેર થઈ ગઈ છે હવે?
જતીન, આવે છે મારો અવાજ? લાગે છે ટેકનિકલ પ્રોબ્લેમ આવે છે જતીનને, અમારા સંવાદદાતાને. પરંતુ એક વસ્તુ ચોક્કસ છે કે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના નેતાઓમાં, કોંગ્રેસના ધારાસભ્યોમાં ક્યાંક ને ક્યાંક નારાજગી હોય એવું લાગી રહ્યું છે. જી જતીન, મારો સવાલ છે કે જે પ્રકારે અર્જુન મોઢવાડિયા નારાજ છે, એમની નારાજગી ખુલ્લેઆમ બહાર આવી ગઈ હોય અને એમને આવો ખુલાસો કરવો પડ્યો હોય એવું લાગી રહ્યું છે તમને?
જો ચોક્કસ અભિજીતભાઈ, આપને જણાવી દઉં કે જે રીતે અર્જુનભાઈ મોઢવાડિયા કોંગ્રેસની, આપને ખબર છે, જ્યાં સુધી તમે જોયા છે કે જ્યાં સુધી મેં પણ જોયા છે, તેઓ કોંગ્રેસમાં જ જોડાયેલા છે વર્ષોથી, તેમને કોઈ પક્ષ પલટો કર્યો નથી.
હમ
પરંતુ હવે જે રીતે કોંગ્રેસની અંદરો અંદર જે રીતે મેં જણાવ્યું કે ફૂટ પડી રહી છે અને તેના કારણે ક્યાંક ને ક્યાંક કદાચ બની શકે કે હવે તેમની વિચારધારા બદલાય અને જે રીતે રામ મંદિરનું થયું, રામ મંદિરની અંદર જે પ્રકારે જે સોનિયા ગાંધી અને મલ્લિકાર્જુન ખડગે દ્વારા જે રીતે નિવેદનો આપવામાં આવ્યા કે તેને લીધે ક્યાંક ને ક્યાંક જે કોંગ્રેસનો જે કાર્યકર્તા છે, જે સૌથી જૂનો કાર્યકર્તા છે, કોંગ્રેસના જે કહી શકાય કે વરિષ્ઠ નેતાઓ છે, તેમના પણ ક્યાંક ને ક્યાંક અંદર એક મનદુખ જેવું થયું છે.
હમ હમ હમ
કેમ કે મૂળ તો તમામ હિન્દુ છે, જેટલા પણ હિન્દુ છે તે તમામ ક્યાંક ને ક્યાંક કોઈને કોઈ આસ્થા સાથે જોડાયેલા છે, કોઈ લાગણી સાથે જોડાયેલા છે, કોઈ ભાવનાથી જોડાયેલા છે.
હમ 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 હમ
અને એમાં પણ આપ સમજી શકો કે રામ મંદિર જેવો માહોલ જ્યારે હોય અને તેમને પણ જવાની ઈચ્છા હોય કે અને તેમને આમંત્રણ પણ આપવામાં આવ્યું હોય અને છતાંય જો તેઓ ન જઈ શકે તો તેનું જે તેમનો રંજ છે તે તેમને લાગી રહે છે અને તે ક્યાંક ને ક્યાંક આગળ જતા એક પરિણામ જે સ્વરૂપે જે છે તે બહાર આવી શકે છે અને એવું કદાચ અર્જુનભાઈ મોઢવાડિયામાં પર બની શકે અને બીજા જે ગુલાબસિંહ છે, ગુલાબસિંહની અંદર પણ બની શકે.
હમ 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 હમ
ગઈકાલે પણ સોશિયલ મીડિયામાં ઘણા બધા એવા મેસેજ વહેતા થયા હતા કે હવે કોંગ્રેસમાંથી જે એક ગુલાબ છે તે પણ હવે નીકળી જશે અને ફક્ત કાંટા વધી રહેશે.
હમ હમ બરાબર.
જી અભિજીતભાઈ.
જતીન, સવાલ એ પણ થાય છે કે 2024ની લોકસભાની ચૂંટણી આવી રહી છે અને ચૂંટણી પહેલાં આપણે સામાન્ય રીતે જોતા હોઈએ છીએ કે દેશભરમાં હોય, દેશ હોય, દેશના અન્ય રાજ્યો હોય કે ગુજરાત હોય, તમામે તમામ ઠેકાણે ચૂંટણી પહેલાં આયારામ ગયારામની પ્રોસેસ છે ચાલુ થઈ જતી હોય છે. એક પક્ષમાંથી બીજા પક્ષમાં, બીજા પક્ષમાંથી ત્રીજા પક્ષમાં, ત્રીજા પક્ષમાંથી ચોથા પક્ષમાં, એ રીતે આવન જાવન ચાલુ થઈ જતી હોય છે. ત્યારે આ સંજોગોમાં 2024ની ચૂંટણી આવી રહી છે. ગઈકાલે પણ આપણે જોયું કે મોટી સંખ્યામાં કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓ ભાજપમાં સીઆર પાટીલની હાજરીમાં જોડાયા કમલમ ખાતે. તો આ શું બતાવે છે કે આવનારા દિવસોમાં જે દિગ્ગજ નેતાઓ છે કોંગ્રેસના, જે વરિષ્ઠ નેતાઓ છે, એક પણ પાર્ટી છોડવાના મૂડમાં હોય એવું ક્યાંક લાગી રહ્યું છે? આ જે વાતચીતો ચાલી રહી છે અથવા જે ટ્વિટર વોર ચાલી રહ્યું છે, તો ટ્વિટર ઉપર જે પ્રકારે ખુલાસા કરવામાં આવી રહ્યા છે, તો શું આ લોકો પણ નારાજ થઈને એ પાર્ટી છોડવાના મૂડમાં હોય એવું લાગી રહ્યું છે ક્યાંક આ લખાણો ઉપરથી?
જો ચોક્કસથી કોંગ્રેસના ઘણા બધા જે કાર્યકર્તાઓ કે જે છે કે પૂર્વ ધારાસભ્યો છે કે પૂર્વ પ્રદેશ મહામંત્રીઓ છે, પ્રદેશ મંત્રીઓ છે, તે લોકોમાં ક્યાંક ને ક્યાંક આંતરિક જે એક નારાજગી જે છે તે ચોક્કસપણે જોવામાં આવી છે અને તેનું જ કારણ છે કે ગઈકાલે લગભગ 1500થી પણ વધુ આમ આદમી પાર્ટીના તેમજ સૌથી વધુ કોંગ્રેસના હતા, કોંગ્રેસના અને આમ આદમી પાર્ટીના કહીશ કે તે જે કાર્યકર્તાઓ હતા કે પૂર્વ ધારાસભ્યો, પૂર્વ પ્રદેશ મહામંત્રીઓ હતા, પૂર્વ મંત્રીઓ હતા કે જિલ્લા પંચાયતના સભ્યો હતા, લગભગ સરપંચો હતા ઘણા બધા, એવા તમામ લોકો જે છે તે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાં ગઈકાલે જોડાયા છે અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે એટલે કહી શકાય કે ચોક્કસથી તે લોકો ક્યાંક ને ક્યાંક વડાપ્રધાન તરફ આકર્ષિત થયા છે અને વડાપ્રધાન તરફ જોડાયા છે એવું કહી શકાય.
હમ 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 હમ
પરંતુ ચોક્કસથી આના લીધે કોંગ્રેસને ક્યાંક ને ક્યાંક મોટા પાયે નુકસાન થઈ શકે અને ભારતીય જનતા પાર્ટીને આની અંદર ચોક્કસથી ફાયદો થવાની શક્યતા છે, કેમ કે 1500 જેટલા લોકો જોડાયા છે, તેમની સાથે દરેક લોકો સાથે ક્યાંક ને ક્યાંક 100થી 150, 200 માણસ જેટલા તો ચોક્કસથી જોડાયેલા હોય છે અને તેઓ બહાર નીકળે અને કોઈનું કાર્ય સારું હોય તો તેની સાથે વધારે પણ લોકો જોડાયેલા હોય.
હમ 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 હમ
એટલે કે જે રીતે ભારતીય જનતા પાર્ટીનો જે લોકસભા 2024ની ચૂંટણીને લઈને જે લક્ષ્ય રાખવામાં આવેલું છે, તેમને ગઈકાલે પણ જણાવ્યું હતું કે અમે 25 તો અમે 26 26 સીટ તો જીતવાના જ છીએ, પરંતુ અમારો જે લક્ષ્યાંક છે તે 5 લાખથી વધુની લીડનો જે લક્ષ્યાંક છે તે અમે પાર કરવા માટે થઈને અમે સતત મહેનત કરી.
હમ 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 જી, ચોક્કસ. જતીન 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 છેલ્લો સવાલ, જતીન છેલ્લો સવાલ કરું. રાહુલ ગાંધીએ જતીન છેલ્લો સવાલ કરું, છેલ્લો સવાલ કરું. રાહુલ ગાંધીએ મણિપુરથી ભારત જોડો ન્યાય યાત્રા શરૂ કરી છે. બીજી સિઝન છે એમની. ભારત જોડો યાત્રા પહેલા કન્યાકુમારીથી કાશ્મીર સુધીની કરી, હવે ભારત જોડો ન્યાય યાત્રા લઈને નીકળ્યા છે મણિપુરથી અને આસામને, મેઘાલયને, નાગાલેન્ડને, મણિપુરને બધે ત્યાંથી પસાર થઈને હવે પશ્ચિમ બંગાળ અને પછી બિહાર થઈને પછી ગુજરાતમાં પણ આવવાના છે. હવે ભારત જોડો ન્યાય યાત્રા કરીને દેશની જનતાને ન્યાયની વાત, સામાજિક ન્યાય કે અલગ અલગ જે ન્યાય છે એ અપાવવાની વાત કરી રહ્યા છે, પરંતુ કોંગ્રેસના નેતાઓને જે અન્યાય થઈ રહ્યો છે એ ન્યાય કોણ અપાવશે? ભારત જોડો ન્યાય યાત્રામાં જ્યારે નીકળ્યા છે ત્યારે શું કોંગ્રેસના નેતાઓની જે નારાજગી છે, એમને અન્યાય થઈ રહ્યો છે જે તે પ્રદેશોમાં, તો આ નેતાઓને અન્યાયનો જે અન્યાય થઈ રહ્યો છે તેમને ન્યાય કોણ અપાવશે? રાહુલ ગાંધી અપાવશે, કોંગ્રેસ હાઈકમાન્ડ અપાવશે કે પછી આ નારાજ નેતાઓ, અન્યાય થઈ રહ્યો છે જે નેતાઓ, એ અન્યાય થઈ રહેલા નેતાઓ પક્ષ છોડીને બીજા પક્ષમાં જતા રહે અને ન્યાય મેળવે એવું લાગે છે તમને?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આપને એક સ્પષ્ટપણે એક વસ્તુ ચોક્કસથી જણાવી દઉં કે કોંગ્રેસની અંદર ભલે ન્યાય જોડો યાત્રા ચાલતી હોય, પરંતુ તેના આંતરિક જે કાર્યકર્તાઓ છે, નેતાઓ છે, પ્રદેશ મંત્રીઓ છે, પ્રદેશ મહામંત્રીઓ છે, ઉપાધ્યક્ષ છે, તે તમામ લોકોને ક્યાંક ને ક્યાંક ન્યાય મળવાની શક્યતા જે છે તે નહીવત જણાઈ રહી છે. તેનું કારણ છે સંકલન.
હમ
સંકલનનો ખૂબ જ અભાવ જે છે તે કોંગ્રેસમાં જોવા મળી રહ્યો છે અને જેમ કે જો ભારતીય જનતા પાર્ટીમાં કોઈ કાર્યકર્તા નારાજ હોય કે કોઈ અધ્યક્ષ, કોઈ પ્રદેશના જે મંત્રી હોય કે કોઈ જિલ્લાના મંત્રી હોય તે ક્યાંક નારાજ હોય તો તેમની સાથે ક્યાંક ને ક્યાંક બેઠકો કરવામાં આવે છે અને તેમને ક્યાંક ને ક્યાંક સમજાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે, પણ આમાંથી કશું જ કોંગ્રેસમાં કરવામાં આવતું નથી.
હમ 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 ચોક્કસ.
આવે તોય ભલે ને ગયે તોય ભલે, એવું છે કોંગ્રેસમાં. એને એટલા માટે થઈ અને લોકોને હવે ધીરે ધીરે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસમાં રસ ઓછો થવા માંડ્યો છે.
ચોક્કસ.
અને જેમ કે જે જો ભાજપની વાત કરીએ તો ભાજપમાં વડાપ્રધાન અને અમિતભાઈ સતત લોકોના કાર્યકર્તાઓના પણ સંપર્કમાં રહેતા હોય છે, તેમની સાથે મુલાકાત કરતા હોય છે, તેમના ઘરે પણ કેટલી વાર જતા હોય છે.
હમ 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 જી
અને આવું ક્યાંય કોંગ્રેસમાં થતું હોય, કોઈ આપણે જોયું છે કે કોઈ દિવસ રાહુલ ગાંધી કોઈ કાર્યકર્તાના ઘરે ગયા હોય કે સોનિયા ગાંધી કે મલ્લિકાર્જુન કોઈ કાર્યકર્તાના ઘરે ગયા હોય, એટલે કે ચોક્કસથી આ લોકોમાં એક સંકલનનો જે અભાવ છે, જ્યાં સુધી એ સંકલનનો અભાવ નહીં દૂર થઈ શકે, કોમ્યુનિકેશન તેમનામાં નહીં વધી શકે, ત્યાં સુધી કોંગ્રેસની પાર્ટીને મજબૂત થવાની શક્યતાઓ જે છે તે નહીવત કહી શકાય.
જી ચોક્કસ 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 ચોક્કસ. હમ ચોક્કસ ચોક્કસ ચોક્કસ
અને ક્યાંક ને ક્યાંક એના લીધે નારાજગીનો દોર જે છે તે લગાતાર વધતો રહેશે અને તેનું સીધો જે ફાયદો જે છે તે ભારતીય જનતા પાર્ટીને મળતો રહેશે.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
જી.
જતીન, ખૂબ ખૂબ આભાર અમારી સાથે.